બે સિસ્ટમ છે સમજાણું? Surat વાળા માથે નથી લાગતા, અમારા તાલુકાના હોય ને તો માથે.
તીખી નહીં એમાં. ઓકે, એમ કે.
આ કિરણ ચોક, સત નીલકંઠ પ્લાઝાની બાજુમાં સત્યમ રેસિડેન્સી, દુકાન નંબર એક અને બે.
આપણી કોઈ બીજી શાખા છે Surat માં?
નહીં, બીજી શાખા છે નહીં, થવાની નથી ક્યારેય.
આપણી આ એક જ શાખા છે, બરાબર ને?
આ એકે હજારા.
આપણે અહીંયા ચોથો તાવડો મૂકી દેશું, બરાબર ને?
હવ,
કે પાંચમો મૂકું તો પાંચમો મૂકી દેશું. આપણે બીજી શાખા,
બાકી શાખા આજીવન નહીં ખુલે અમારી બીજી ક્યાંય નહીં.
બીજી કોઈ શાખા જ નથી કરવાની આપણે.
આમાં નથી અમે પૂગી શકતા.
એવું છે, આમાં પહોંચી જ નથી વળતા.
હા, નહીં,
અહીંયા ચાર તાવડા બીજા મૂકી દેવું, કા રાઉન્ડ બારે બાજુ
હવ, આ એટલામાં જ, આગળ નહીં ક્યાંય.
ચક્રવ્યૂહ બનાવી નાખવાનું છે.
ચક્રવ્યૂહ.
લીલિયા તાલુકાના અસલ ઓરિજિનલ પકોડા ખાવા માટે આપણે આવી ગયા છીએ. આ ભાઈ છે, એકલા ત્રણ તાવડા સંભાળે છે. જુઓ તમે, પકોડા ગરમા ગરમ આ બીટરમાં નાખી અને એકદમ ફ્રેશ કસ્ટમરને અહીંયા મળી રહી. વર્ષોથી લીલિયા તાલુકાના ફેમસ પકોડા કહી શકાય રાધેશ્યામ પકોડા, જે પહેલાં એક નાની એવી લારીથી સામે શરૂઆત થઈ હતી અને અત્યારે આ પોતાની બે દુકાન ચાલુ કરી દીધી છે. આટલો વિકાસ કર્યો છે, બીજી કોઈ શાખા નથી. રાધેશ્યામ પકોડા તમારે ચોક્કસથી એક વખત યાદ રાખવું. ચાલો રાધેશ્યામ પકોડામાં અંદર જોઈએ અને શું ખાસિયત છે કે એટલા બધા વખાણાય છે એ પણ આપણે જોઈએ. નામ યાદ રાખજો, રાધેશ્યામ પકોડા, બીજા એક પણ શાખા નથી. રાધેશ્યામ પકોડા ચોક્કસથી યાદ રાખજો. આ ભાઈનો ચહેરો પણ તમે જોઈ લ્યો એક વખત. આ ભાઈની એક જ શાખા છે, બીજી કોઈ જગ્યા પર શાખા નથી એમની. જુઓ તમે બીટર બનાવવાની રીત જુઓ, એકદમ યુનિક છે. બીટર એમની મેઇન મોનોપોલી છે. જુઓ તમે, બીટરમાં કોઈ જગ્યા પર તમને લોટનો બેઝ જોવા નહીં મળે. એક વખત સાહેબ બતાવો તો બીટર લગાવીને આમ તમે આમાં કોઈ જગ્યા પર લોટનો બેઝ તમને જોવા નહીં મળે. એ સૌથી સારી અને ખાસિયતવાળી વાત છે આ પકોડાની. પચીસ રૂપિયાની પ્લેટ છે અને એકદમ જો તમે તેલની ક્વોલિટી પણ જોઈ લ્યો, તમને એવું લાગતું હોય તો તેલની ક્વોલિટી પણ બતાવી દઈએ છીએ. અને આ જુઓ તમે, ગરમા ગરમ ફ્રેશ પકોડા તમારી નજરની સામે બની. આના ઉપર આપણે કંઈ મસાલો લગાવીએ છીએ પછી બની જાય પછી ચાટ મસાલો આપણે લગાવતા હોઈએ છીએ. ચાલો આપણે આપણી ડીશ બનાવીએ.
ના, આપણે જરાક.
મૂકો મૂકો.
હવે સુરતમાં રહેતા હોય અને જેમને ખાવા હોય, લીલિયાના અસલ ઓરિજિનલ pakoda છે. આ તો તે વરસાદી વાત ખાવા માટે. આ બહુ યુનિક રીત છે હો સાહેબ, એકદમ યુનિક રીત છે.
એમ પકોડું પકોડું ફરજ નહીં મારી છે.
હા, લોટ લગાવવાની જે રીત છે ને.
આપણે જૂના ચાલીસ વર્ષથી હતા ચંદુભાઈ કરીને, એ કોરોનામાં નિવૃત્ત થયા પછી આપણે એ જગ્યા, એ કીટ, એ બધું આપણે સંભાળ્યું, બરોબર. આપણે ત્રણ વર્ષ ત્યાં હાંક્યું. ત્યાં લીલિયા રાધેશ્યામ pakoda છે ને અહીંયા લીલિયા રાધેશ્યામ pakoda.
બરાબર બરાબર. અને આ પકોડાની પ્લેટનો ભાવ?
પચીસ રૂપિયા.
પચીસ રૂપિયાની પ્લેટ છે. આપણા પકોડાની ખાસિયત શું?
ખાસિયત એક અમારી ચટણીની ક્વોલિટી છે અને ક્રિન્ચી પકોડું.
ચટણીની ક્વોલિટી. બરાબર. અને આખું પકોડું રહેતું હોય છે, બરાબર ને?
હા,
અને આની ડીશના ભાવ શું?
પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા. તમે જે આ લોટનો બેઝ બાંધો છો, બીટર બીટર તમે જે આ પાવ ઉપર યુનિક રીતે લગાવો છો, એનું કારણ, આનો બેઝ કઈ રીતે રહેતો હોય?
એ જ અમારી મોનોપોલી છે મેન.
તમારી મેઇન મોનોપોલી બીટર ઉપર જ છે.
હા,
બરાબર છે. અને ચટણી આપણે હાથે બનાવીએ છીએ,
નેચરલ, બધુંય નેચરલ વસ્તુ, કોઈ કેમિકલ નહીં.
બધું નેચરલ. Okay okay. અને આ ત્રણ તાવડા મૂક્યા છે તો આ બધા pakoda વેચાઈ જાય?
બધાય વેચાઈ જાય.
બધા વેચાઈ જાય. બરાબર બરાબર. આપણો ટાઈમિંગ શું હોય સાહેબ?
બપોરે બારથી નવ. ભાવેશભાઈ ભાલાળા છે, લીલિયા મોટા. અને અમારી જૂની શાખા હજી લીલિયા ચાલુ છે રાધેશ્યામને. કોઈને પ્રૂફ જોતું હોય તો લઈ લે.
એટલે આવો છો.
મોટા લીલિયાના ફેમસ.